જો આપણે આવી ગયા છીએ પિક્ચર જોવા માટે ને અહીંયા તો કોઈ આખી ટોકી બુકિંગ કરાયેલી છે ફેમિલી.
તો પારસે આખું ટોકી બુકિંગ કરાવી દીધું.
જો કોઈ હે માર ઉપર કરી તમે માર ઉપર કરી તમે માર ઉપર કરી તે
તે મારા ઉપર કર્યું તું, તે મારા ઉપર કર્યું. પારસે મારા ઉપર વશીકરણ કર્યું હતું.
તો ફેમિલી હોય તો બધું બંધ જ છે, બંધ હે.
તો બધું બંધ. હાલ શું કે
સામે જોઈ શકો છો ગણપતિ દાદાને બધા તેરવા આવ્યા છે અને કેટલી બધી વસ્તુ જો. અને નદીમાં પાણી પણ બહુ જ છે. ને આમાં મારા ભાભી એન્જોય કરે છે સારી રીતે. ને આમાં છે મારા બેન.
અરે પડ્યા પડ્યા બાબરો, આટલું આટલું જ પાણી હતું.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અટાણે આપણે આવી ગયા છીએ ખેતરમાં. લગભગ વાગ્યા છે અત્યારે દોઢ બે વાગી ગયા હે ને તો ખેતરમાં આવ્યા છીએ. શું કરવા આવ્યા છે તમને ખબર છે કે આજે નાખવાના છે ખેતરમાં કાંટાની વાર કરવાની છે. તો ફટાફટ હવે સાહેબ રેડી થઈ જાય વાર કરવા માટે, તો પછી આપણે વાર કરવા માંડીએ અને આપણે થોડીક વાર સાયો જોઈને બેસીએ. હવે સાહેબ વાર કરવા માંડે. તો ફેમિલી અહીંયા ગાયોનો બહુ ત્રાસ હ. રોડ ઉપર જ પાછું ખેતર હ, તમે જોઈએ કહો ખેતર આપણે રોડ ઉપર જ છે. તો ગાય બહુ આવે છે, તો અમુક અમુક જગ્યાએ શેડા પડી ગયા હે. તો આજે વાર કરવા આવી ગયા હે ને આમાં કો છે વિરાટ, વિરાટ કોહલી.
તો પારસ બેસશે ને આપણે બધું કોટા કાપી ખેંચી ખેંચીને લાઈન નાખવા પડશે ફેમિલી.
તો ફેમિલી વિરાટ બેસે ને આપણે ચલો વિરાટ બેસે ના હું બેસીશ, વિરાટ કાંટા કાપશે. તો જો રેડી ધાર્યું છે અને ધાર્યું લઈને આવી ગયા છીએ ને પછી જવાનું છે અમારે મેલડીમાના મંદિરે દર્શન કરવા માટે.
તો ફેમિલી આ ધાર્યું હ આમ કરીને
ઓકે, તમને એમાં તો ખુશી મળશે ને. તો ફેમિલી વિરાટ મને મારવા માંગે છે.
આપણે મોના ભાભીને લાવવાના છે.
કોઈ દિવસ મારે જો મર્ડર કેસ જેવું થાય તો વિરાટ ઉપર જ નામ આવશે, કારણ કે સમજી લેવાનું.
ટૂંક સમયમાં મોના ભાભીને લાવવાના છે. હું વિડીયો અપલોડ જ નહીં કરું, આટલું કાપી નાખીશ. મર્ડર થઈ જાય ને હું વિડીયો અપલોડ કરું નહીં કરું, કટ થઈ જાય આટલું વિડીયો.
તો ફેમિલી તમે જોઈ શકો છો આવા આવા પાપીઓ ભર્યા છે આપણા દેશમાં. તો ચાલો ફેમિલી ફટાફટ હવે કાંટા નાખવા માંડો ને કે ફેમિલીવાળા બધા ગુસ્સે થશે.
કોમ કરો.
તો ફેમિલી આપણે થોડીક વાર હવે લાઈવ થઈને બેસીશું. ઓકે ફેમિલી, જો સાંજે વરસાદ આવ્યો તો તે ગાળો થઈ ગયો અહીંયા અને આપણે ચાલ્યા છીએ શાંતિથી. પવન આવે છે ઠંડો ઠંડો ને લીમડાની નીચે બેસવા હાલ્યા છીએ. તો ફેમિલી ચાલો ત્યાં બેસીએ શાંતિથી ને વિરાટ જશે કાંટા નાખવા માટે. તો આજથી આપણે ચાલુ કર્યું છે કાંટા નાખવાનું. તો ફેમિલી આ તો બપોરના ઊંઘ્યા નહીં તો બગાવ આવે છે.
ને બપોરના તો થોડું કામ હતું, તો ચલો કામ પતાવી દઈએ ને વિરાટ પણ જ્યાં હે કાંટા લેવા માટે. ને અહીંયા જો કેવો મસ્ત સાયો હે. તો આપણે પહેલાં તો થોડીક વાર લાઈવ થઈને બેસીએ, ફેમિલીને થોડો ટાઈમ આપીએ. તો ચલો જો એકદમ કેટલો સરસ નજારો છે ખેતમાં.
ફેમિલી જોઈએ કો મજૂરી કરી મેં, મહેનત કરી મેં, ને ભૂખ કને લાગી?
તેમાં આટલું છે ઉતારું બોલો.
તરસ કને લાગી?
હાય ફેમિલી, ચલો સમોસા ખાવા.
ફેમિલી આ રોજ આવું કરે, અહીંયા આવીને એને કશું કામ કર્યું નહીં, બેહી રહી હે. છતાં મેં કોટા કાઢ્યા, મેં કોટા કસડી લાયા, મેં નાખ્યા.
હું લાઈવ નથી થઈ, લાઈવ નથી થઈ.
શું લાવી દે લાઈવથી તે મજૂરી હે.
આ હાથ કર્યો, આ દુખ્યો.
ઓ ફેમિલી જુઓ, લાઈવ ઇન્સ્ટાગ્રામમાં લાઈવથી બધી બેનપણીઓ હંગાત વાતો કરી મને.
આમ નામ આમ નામ હાથ આપણે પકડી રાખે તો હાથ ના દુખો.
તો ફેમિલી એ હાથ આજે હું પકડી રાખું ને તારી બેનપણી હંગાત હું વાતો કરું, તું કોટા ખેંચવા જા.
મને યાદ તો નકર બાદ આટલી યાર વાત થઈ ગઈ હોત.
હમ
મસ્ત ચટપટા
હોય જ ને
મફત ના ખાવું હોય.
તાણે.
પાંચ રૂપિયાની લીયાલીમાં ગણતરી કરી લીધી.
તો ફેમિલી આપણે બે ત્રણ શેડા પૂરી દીધા ને બે ત્રણ શેડા કાલે પૂરશે ને હવે વિડીયો બનાવો હ ને હવે જાવું પછી એને જાવું પાછું હેડીને મેડીમાં, એટલે ઓના ખેલ ઓછા ના હોય. એટલે માતાજીનું નામ એટલે કંઈ આપણે વધારે બોલાય નહીં, એટલે આપણે તૈયાર જવા માટે.
તો ફેમિલી આપણે
બાકી
જીવન બાઇકમાં જવાનું, આપણે હેડતું જવાનું.
તો બાઇકમાં હેડ કને કીધું તું?
મારે તો હેડતું જવાનું માનેલું. તો
ઉતાવળ હતી તો ધાર્યું ને દોરડું તો મૂક્યું હતું તો લેવા જાય હા. ને હવે કે વિડીયો અત્યારે નહીં બનાવો, બપોર હોજે બનાવશો, કેમ કે અત્યારે વ્યૂ સરખું નહીં આવતું. એટલે ફેમિલી પાહો હોજે બીજી જગ્યા ગોતવી પડશે આપણે. તો ફેમિલી અમે હંતાડી દીધું ધાર્યું ને દોર્યું, કેમ કે હવે બે દાડા આવવું પડશે હરખી વાળ કરવા માટે. ને હવે જઈએ છીએ મેલડીમાં ચાલીને
ઘરે ઘરે થોડું ઘણું કામ છે, પતાવીને જઈએ હેડતા મેલડીમાં.
ને ચાર્જિંગ થઈ જાય એટલી ઘડી.
ચાર્જિંગ કરવું પડશે મોબાઈલને, કારણ કે હા જીરો ડાઉન થઈ ગયું. ફેમિલી વિરાટની ભૂખ લાગી હતી કાંટા નાખી નાખીને, તો ખાવા ચલો ઇડલી સંભાર ખાઈએ છીએ. તો કોઈને ઇડલી સંભાર ખાવું હોય તો આવી જાઓ ને. વિરાટ તો ખાવામાં લગભગ પડ્યા છે, ભૂખ લાગી તો કાંઈ બોલશે નહીં વિડીયોમાં. તો ફેમિલી ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો ફેમિલી અમે જઈએ છીએ મેલડી માના દર્શન કરવા. આ છે મારા ભાભી. ના નહીં ઉતારો. આ છે મારા ભાભી, આ છે મારી બેન.
કે ભાભીના નવા લગ્ન થવાના,
નવા લગ્ન કરવાના, એમના મેરેજ.
થઈ ગયેલા. એ તું આગી રે બકા, તું આગી રે રોડ ઉપર. ને સામે ગણપતિ દાદા ને તેરવા જાય એટલે ડીજે વાગે હે. ને તમે કેમ થેલો લઈને આયા હો? હે ઈના ભાભી, તમે કેમ થેલો લઈને આયા હો?
હા,
થેલો લઈને કેમ આયા હો?
મીટિંગ માંથી આવ્યું એટલા માટે.
એવું? ચાલો તો ફેમિલી, આપણે માતાજીના મંદિરે જઈએ ને આ સામે જો નાચો. તો ફેમિલી ચાલો, ડીજે ચાલુ છે, નાચો લઈયો. સામે જોઈ શકો છો ગણપતિ દાદાને બધા તેરવા આવ્યા છે અને કેટલી બધી વસ્તી હોય. નદીમાં પાણી પણ બહુ જ છે. ને આમાં મારા ભાભી એન્જોય કરે છે સારી રીતે. ને આમાં છે મારી બેન. તો ફેમિલી જો નદીમાં પાણી પણ વધી ગયું છે. સામે છે મહાદેવનું મંદિર. ને હવે આપણે જવાનું છે મેલડીમાના મંદિરે, તો જઈએ ફટાફટ.
અરે પડે પડે બાબરો, આટલું જ પાણી હતું. આટલા પાણીમાં જ અમે નાયા હતા.
હેલો ગાઈસ, ચલો બધા હો ના ઘરે આગળ તાકો ગાઈસ, ના કઈ કઈ જાશો ગાઈસ.
બે બે માથોના પાણી હતું, નાયા હતા.
હવે એવું ના બોલતો.
તો ફેમિલી અમે આવી ગયા છીએ નવ વાગે પિક્ચર જોવા માટે. અહીંયા તો બધું બંધ છે, અહીંયા તો બધું બંધ છે.
ઉતાવળું બોલ થોડું વપરાય.
કુલદીપ જોવાનું ને પિક્ચર?
તો ફેમિલી
આપ પર બતાવો.
તો ફેમિલી આવી જોવા આવ્યા છીએ વશીકરણ
વસીકરણ પણ કોઈ હે જ નહીં.
કે દસ દસ પંદર વર્ષ પહેલા પારસે જે મારું ઉપર કર્યું હતું એવું પિક્ચર અમે જોવા આવ્યા.
કોઈ નહીં. વસીકરણ માર ઉપર કરી તમે માર ઉપર કરી, તમે માર ઉપર કરી તે વસીકરણ.
તે મારા ઉપર કર્યું હતું, તે મારું ઉપર કર્યું. પારસે મારા ઉપર વશીકરણ કર્યું હતું.
તો ફેમિલી હોય તો બધું બંધ જ છે. બંધ હે
તો બધું બંધ. હાલ શું કહેવું?
બંધ બંધ.
શું બંધ?
પિક્ચર જોવાનું બંધ, આપણા માટે ચાલુ કરવાના.
સ્પેશિયલ ચાલુ કરાવવાનું.
તો સ્પેશિયલ ચાલુ કરવાના.
એવું તો સારું લો.
હમ
તો
પહેલું
હમારી માંગે પૂરી કરો, હમારા વસીકરણ પૂરા કરો.
અમારા વસીકરણ પૂરા કરો, પૂરા કરો.
આ પેલા ગટુ ગટુ જો આપણે આવી ગયા છીએ પિક્ચર જોવા માટે ને અહીંયા તો કોઈ આખી ટોકી બુકિંગ કરાયેલી છે ફેમિલી, જો કોઈ હે જ નહીં.
તો પારસે આખું ટોકી બુકિંગ કરાવી દીધું.
અમારા ફેમિલી માટે.
મારા ફેમિલી માટે કેટલા પૈસા આપે છે આટલી બધી ટોકી બુક કરાવવાના?
જીરો જીરો. જે ફોલો કરશે એને ફ્રીમાં મૂવી જોવા મળશે.
ફેમિલી છે.
તો હજી તો પિક્ચર ચાલુ થયું નથી.